મારા ધર્મપત્ની શ્રી ઠાકોર ગીતાબેન ધીરુભાઈ ઠાકોર નવી કુંવર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાઈ છે અને અગાઉ મેં 5 વર્ષ સરપંચ તરીકે પૂરા કરેલા છે. તો મારા ગામની અંદર શિક્ષણ ક્ષેત્રે, ખેતીવાડી ક્ષેત્રે, કોઈ પાણીની વ્યવસ્થા, આવાસો, પછી ગામના લોકોના નાનામાં નાના કામ હોય, રેશનિંગ કાર્ડ, આધાર કાર્ડથી લઈ મા કાર્ડ, પછી વીસી તરીકેનું મેં ટોટલ કામ મેં જાતે પૂરું કરેલું છે. લોકોની 5 વર્ષ સેવા કરી છે. એ સેવાના કારણે ગામ લોકોએ ફરીથી મને ઉમેદવારી નોંધાવવા માટે કહેવામાં આવેલું. તો સ્ત્રી સીટના કારણે નવી કુંવર ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે મારા ધર્મપત્ની શ્રી છે અને આગળને આ 5 વર્ષની અંદર પણ હું 5 વર્ષ સરપંચની અંદર લોકોનો કામો કરીશ. આવાસ, પાણી, શિક્ષણ ક્ષેત્રે, રોડ રસ્તાઓ બાબતે, આરોગ્ય ક્ષેત્રે પણ ઘણી બધી કામગીરી કરીશ. એવું લોકોને મારા પર આશા છે અને એમની આશા હું સંપૂર્ણ પૂર્ણ કરીશ.
શું નામ તમારું?
મારું નામ છે ઠાકોર ધીરુભાઈ પસાભાઈ.